અમદાવાદ ઘોડાસર ખાતે પાવર લિફ્ટિંગ ફેડરેશન ઇન્ડિયા દ્વારા આયોજિત માસ્ટર કેટેગરીની સ્પર્ધામાં ગુજરાતના દરેક શહેરમાંથી આવેલા તમામ એથ્લીટ્સમાંથી વડોદરાના લિફ્ટરોએ સુવર્ણ ચંદ્રક મેળવી ભવ્ય વિજય મેળવ્યો અને નેશનલ્સ માટે ઇન્દોરમાં સિલેક્ટ થયા છે. ગુજરાત રાજ્ય સ્તરની પાવરલિફ્ટિંગ સ્પર્ધામાં માસ્ટર કેટેગરીના પાવરલિફ્ટર્સે ઉચ્ચ પ્રદર્શન કરી સુવર્ણ ચંદ્રકો મેળવ્યા છે. આ તમામ પાવરલિફ્ટર્સ પાવર હબ જીમના છે અને તેમને કોચ અજિંક્ય સર દ્વારા માર્ગદર્શન અપાયું હતું. આ પ્રતિભાશાળી ખેલાડીઓ હવે ઇન્દોરમાં જુલાઈ 2024માં યોજાનારી નેશનલ સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે, જેના નામ નીચે મુજબ છે: અજય આહિર રાવ, હેમંત સિરકે, સૂર્યકાંત મોહિતે, અનિત પાટીલ, વિવિયન રામા, કેદાર સપકાળ, નિકિતાબેન બત્રા અને અંજના રોહિત વગેરે ખેલાડી સિલેક્શન થયેલા છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આ કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
16 તારીખે અમદાવાદ ઘોડાસર ખાતે ગુજરાત સ્ટેટ લેવલનું પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન યોજાયેલ, તો એ પાર્ટિસિપેટ અમે બરોડા તરફથી, પાવર હબ ટીમ તરફથી અજિંક્ય સરના નેતૃત્વ હેઠળ અમે આઠ જણાએ પાર્ટિસિપેટ કરેલું, અલગ અલગ વેટ કેટેગરીમાં પાર્ટિસિપેટ કરેલું. તો અમે સાતે સાત જણાએ ત્યાં ગોલ્ડ મેડલ હાસિલ કર્યો છે અને એ ગોલ્ડ હાસિલ કર્યા પછી અમે બધા જ નેશનલ લેવલની કોમ્પિટિશનમાં સિલેક્શન થયું છે, જે આવતા મહિનાની 21 તારીખે ઇન્દોર, એમપી ઇન્દોર ખાતે યોજાશે, જેમાં અમે બધા પાર્ટિસિપેટ કરીશું.
અમદાવાદમાં બરોડાના કેટલા ખેલાડીએ ભાગ લીધો હતો?
અમદાવાદમાં બરોડામાં 20થી 22 ખેલાડીઓએ ભાગ લીધેલ હતો અને ટોટલ અમદાવાદ ખાતે ગુજરાતભરમાંથી 100થી વધારે પાર્ટિસિપન્ટ આવ્યા હતા, જેમાંથી અમે લોકોએ સાત જણાએ ગોલ્ડ હાસિલ કર્યો છે.
આપનું નામ અને કયું સ્થળ છે?
અમારા અજય આહિરાવ સર, સૂર્યકાંત મોહિતે, અનિત પાટીલ, હેમંત શિર્કે, વિવેન રામા, નિકિતા મેમ, અંજના, અમે બધાએ જ ગોલ્ડ હાસિલ કર્યો છે. મારું નામ અનિત પાટીલ, અહીંયા પાવર હબ જીમ.